સમસ્ત રસો પ્રગટાવીને પૂર્ણ પુરુષોત્તમ હોય એ જ નવે નવ રસોનું દાન કરી શકે. એવા શ્રી કૃષ્ણની આ ગાથા છે. તો ભાગવતનો સાર આપણે 3 દિવસમાં પાન કરવાનો છે. શ્રીમદ ભાગવતના મહાત્મ્યની કથા પ્રારંભમાં વર્ણિત કરવામાં આવે. બે પુરાણમાં વિશેષ રૂપે મહાત્મ્ય ગવાયું છે, એક સ્કંદ પુરાણ અને બીજું પદ્મ પુરાણમાં. 4 અધ્યાયમાં સ્કંદ પુરાણમાં કથા કહી છે, 6 અધ્યાયમાં પદ્મ પુરાણમાં કથા કહી છે. પ્રાય વિવેક એ છે, વ્યવહાર એ છે, ભાગવતજીનું મહાત્મ્ય જે પદ્મ પુરાણ અંતર્ગત છે એને વર્ણન કરવામાં આવે. 6 અધ્યાય એટલા માટે ભગવાનની કથા છે. ઐશ્વર્ય, વીર્ય, યશસ્વી, જ્ઞાન અને વૈરાગ્ય, આ 6 ભગ જેની અંદર હોય એને જ ભગવાન કહેવાય. અને આ ભગવાનની કથા છે એટલે 6 અધ્યાયમાં મહાત્મ્ય કહેવામાં આવ્યું. મહાત્મ્યનું વર્ણન કરતા, કારણ કે મહાત્મ્ય એટલા માટે આવશ્યક છે કે આ કોણ છે, આ તત્વ શું છે, જ્યાં સુધી એને જાણશો નહીં ત્યાં સુધી એના માટે અહોભાવ મનમાં નહીં આવે. અને જેના માટે અહોભાવ નથી આવતો એની બહુ સાંભળતાય નથી તમે, એને બહુ જોતાય તમે નથી. જેના માટે મહત્વ હોય મન એમાં જ હોય, અને મન ન હોય, જેમાં મહાત્મ્ય ન હોય, જેનું મહત્વ ન હોય ત્યાં મને નથી હોતું. ઘણીવાર લોકો કહે અમારું ઠાકોરજીમાં મન નથી, એનો અર્થ શું થાય? તમારા માટે ભગવાનનું સંસાર કરતા વધારે મહત્વ નથી. મહત્વ હોત તો મન એમાં હોત. તમને કોઈ બહુ મોંઘો હીરો ખિસ્સામાં મૂકી દે અને કોઈ લગ્નની પાર્ટીમાં તમે હો, રિસેપ્શનમાં ગયા હો અને કહે છે કે 1 કરોડનો હીરો છે, સાચવજે ને પછી લઈ જઈશ. પછી તમારું મન પાર્ટીમાં રહે, વાત કરતા કરતા એ વચ્ચે ખિસ્સામાં હાથ નાખીને ચેક કર્યા કરો, છે કે નહીં, છે કે નહીં, છે કે નહીં, છે કે નહીં. મહાપ્રભુજી કહે બસ આવું જ કરવાનું છે. તમને અનમોલ રત્ન હું ઠાકોરજી રૂપે ઘરે પધરાવી દઉં છું. એટલે સંસારના બધા કાર્યો કરતા કરતા થોડી થોડી ક્ષણે ચેક કરતા રહેજો, છે કે નહીં, છે કે નહીં, છે કે નહીં. બસ આટલું જ કરવાનું. ચેતસ્તત પ્રવણમ સેવા વ્યાવૃત્તોપી હરૌ ચિત્તમ. મહાપ્રભુજીના શબ્દોમાં કહું કે વ્યાવૃત્તિ કરો, ચિત્ત હરિમાં રાખો. કારણ કે તમારા માટે આ બધા કરતા મહત્વના ઠાકોરજી છે. અને જે દિવસે એને એ રીતે સ્વીકારી લેશો, સૌથી મહત્વનું, પછી દરેક ઘટનાઓમાં એને ચકાસતા રહેજો કે તમારી સાથે છે કે નહીં, સાથે છે કે નહીં, પ્રભુ જોડે છે કે નહીં. સતત પ્રભુને સાથે રાખવા.
એમ ભલે આપણે સેવા કરીને પડાવી દઈએ, પણ એ ભાવાત્મા રૂપે તો સદાય તમારી સાથે હોય છે. એટલે જ મહત્વનું એ છે, અર્જુન અને દુર્યોધનનો મૂળ ફરક શું છે? એણે સેના લઈ લીધી. અર્જુને એને કહ્યું કે હું હથિયાર હાથમાં નહીં લઉં, પણ એને ભરોસો છે ભગવાન સાથે હશે ને તો વિજય મારો જ થવાનો છે. હું એટલા માટે જ તમને ભગવાન સાથે રાખવાનું કહું છું, કારણ કે સદાય તમારો વિજય થાય જો ભગવાન સાથે હશે. બાકી સેનાઓ મળી, સામર્થ્ય લાગે, ટોળું લાગે, ઘણા બધા સહયોગી લાગે, પણ વિજય તો એનો જ હોય જેની સાથે ભગવાન હોય છે. મહાપ્રભુજી આપણને સાથે આપ્યા, માથે આપ્યા, માથે પધરાવી દીધા. સાથે તો છે, તારા માથે પધરાવી દીધા. તો વિચાર કરો, મહાપ્રભુજીની કેટલી મોટી કૃપા. સંસારમાં રહેતા રહેતા ચિત્ત હરિમાં વિક્રેતુ કામા કિલ ગોપ
કિલ ગોપ કન્યા મુરારી પાદાર્પિત ચિત્ત વૃત્તિ દદ્યાદિકં મોહવશાદભોચ
મુરારી પાદા દધ્યા ગોવિંદ.
ગોવિંદ દામોદર માધવેતિ.
ગોપીઓ જયારે દહીં વેચવા જાય ત્યારે મોહન મહિલો મહિલો ની કરતા કરતા ચિત્ત હરીમાં જાય એટલે મોહન લો, મોહન લો, મોહન લો કરવાના. સરળ જ છે ભક્તિ. એ કોઈ કલાક બચે છે એટલે કરવાની ક્રિયા નથી, એને તો આપણા જીવન સાથે વણી દેવાની. અને જીવન સાથે ભગવાનને વણી દો એટલે પલ પલમાં ઠાકોરજી તમારી સાથે થઈ જાય, તમારો થઈ જાય. અને જે ક્ષણે તમારો થઈ જાય એટલે તો પંચાક્ષર હે કૃષ્ણ હું તારો છું. બસ આ મહામંત્ર પંચાક્ષરનો એ જીવનની સમજ બની જાય ને પછી ક્યાંય કોઈ અલગથી પાઠ કરવા બેસવાની જરૂર ન પડે. હું ભગવાનનો છું, જ્યાં છું, જેની જોડે છું, જે કરી રહ્યો છું, પણ હું ભગવાનનો છું. બસ આ એક શબ્દ નહીં પણ સમજણ બની જાય તો જીવનમાં ક્રાંતિ થઈ જાય. મહાત્મ્યનું વર્ણન એટલા માટે કર્યું, જ્યારે મહાત્મ્ય બુદ્ધિ સ્થાપિત પરમાત્મામાં થશે ને ત્યારે સદાય ચિત્ત એનામાં રહેશે. આવો મહાત્મ્યનું પ્રવેશ કરતા મંગલાચરણ જે વ્યાસજીએ કર્યું, અને આ એક શ્લોક એવો છે કે બધાએ મોઢે કરવા જેવો, બહુ સુંદર શ્લોક છે. ભગવાન કૃષ્ણને જેટલા સરળતાથી આમાં સમજાવી દીધા, 32 અક્ષરમાં 32 લક્ષણ વાળા શ્રી કૃષ્ણને સમજાવી દીધા કે આ કૃષ્ણ છે કોણ?
જય.
અનુષ્ટુપ છંદમાં 8 8 8 8 અક્ષર હોય ને, 8 ચોક 32, 32 લક્ષણ વાળા પરમાત્મા. અને વંદન કરતા, મંગલાચરણ કરતા વ્યાસજી બોલ્યા, સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ
વિશ્વોત્પત્યાદિહેતવે
તાપત્રય
ત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયમ
શ્રી કૃષ્ણ. कितने सुंदर ढंग से प्रभु को समझाया। श्री कृष्णाय वयम नुमः। उस भगवान को वंदन करते हैं, उनकी स्तुति करते हैं। कौन श्री कृष्ण? सच्चिदानंद
આનંદરૂપાય।
जो सच्चिदानंद रूप है, सत चित्त और आनंद रूप। પ્રભુના સ્વરૂપ, સામર્થ્ય અને સ્વભાવ ત્રણેયને સમજાવી, આકૃતિ, પ્રકૃતિ અને કૃતિ ત્રણેયને સમજાવી, ત્રણ ત્રણ રીતે. કેવા છે પરમાત્મા? કોણ છે પરમાત્મા? સતરૂપ છે, ચિદરૂપ છે અને આનંદ રૂપ છે. જે સર્વત્ર વ્યાપેલા છે, સર્વત્ર જેની સત્તા છે, એ જ એનો સત તત્વ છે. જે ચૈતન્ય રૂપે છે, જે જ્ઞાન રૂપે છે, એ જ એનું ચિત્ત તત્વ છે. અને જે સર્વમાં આનંદ રૂપે વ્યાપેલો છે, એ જ એનું આનંદ તત્વ છે. સુખ રૂપે નથી, આનંદ રૂપે છે. કારણ કે સુખ એ ક્યાંક ને ક્યાંક દુઃખનું જ સુંદર રૂપ છે. દુઃખ જ્યારે સારા કપડાં પહેરીને આવે ત્યારે એને આપણે સુખ કહેતા હોઈએ, કારણ કે એક સુખની સાથે કેટલા દુઃખો આવે. એક ગાડી આવી તો આ ભટકાઈ ના જાય, કોઈ આમાં લીટો ના કરી જાય, આમાં સાચવવાને સર્વિસ કરાવવાની, આને સાચવીને રાખવું, આ કઈ કોઈ ચોરી ના જાય, કેટલા ભય લઈને એક સુખ આવતું હોય. એટલે એક સુખની સાથે કેટલા દુઃખો પણ ભેગા ભેગા આવતા હોય. ચહેરો સુખનો હોય છે, પણ કતાર પાછળ તો દુઃખોની જ હોય. પણ આનંદ એવું તત્વ છે જે મૂળ પરમાત્માનું સ્વરૂપ છે, જેને પામ્યા પછી ગુમાવવાનો ભય નથી, જે કેટલા સમય સુધી રહેશે ને બીક નથી, જે શાશ્વત છે, જે અવિકૃત છે, જે અખંડ છે, એ જ આનંદ તત્વ છે, એ જ કૃષ્ણ છે. કૃષ્ણને આનંદ રૂપ જ કયા. કૃષ્ણને પામ્યા એટલે આનંદને પામ્યા. તમે જ્યારે કોઈ ઉત્સવમાં આનંદ પામીને જાઓ છો, જ્યારે તમે કથામાં આનંદ પામીને જાઓ છો, એટલે કે તમે કૃષ્ણ પામીને જઈ રહ્યા છો. એને કૃષ્ણ રૂપ, કૃષ્ણનું જ બીજું નામ આનંદ છે, કૃષ્ણનું જ બીજું નામ રસ છે, કૃષ્ણનું જ બીજું નામ પ્રેમ છે. એવો આનંદ જેમાં કોઈ વિકાર ન હોય એ જ કૃષ્ણ છે. એવો પ્રેમ જેમાં કોઈ વિકાર ન હોય, અને પ્રેમનું સુપ્રીમ પ્યોરિફાઈડ થયેલું સુંદર સ્વરૂપ એ જ કૃષ્ણ છે. કૃષ્ણ તત્વને જ્યારે તમે સમજો છો ત્યારે શાસ્ત્રોમાં અનેક નામોથી એને ઓળખાયો છે.
એ આનંદ રૂપ છે. લઈને મળે સુખ, આપીને મળે આનંદ છે. દેહના અનુભવથી જે થાય સુખ અને આત્માના અનુભવથી થાય જે આનંદ છે. અમુક જીવનમાં મળેલા આનંદો આપણને લાગે આ દેહ સંબંધી નથી, આત્મા સંબંધી છે. કથામાં બેઠા બેઠા આપણે કાંઈ ન કરતા હોઈએ, સાંભળતા સાંભળતા પણ એ આનંદરૂપ પરમાત્મા કેવો આપણા હૃદયમાં પ્રવેશ કરી જાય. એમ લાગે કે પરમાત્માએ આ લાંબો હાથ કરીને મારા માથે હાથ મૂક્યો હોય, એવી હૂંફનો અહેસાસ કથામાં બેઠા પછી આપણને થાય. આ પ્રભુના પ્રભાવનો અહેસાસ, એ આનંદ રૂપ છે. એની પાસે બેસો તો એ આનંદનો અહેસાસ થાય. તમે શ્રીનાથજી દર્શન કરવા જાઓ ત્યારે સુખ મળે, આનંદ મળે એવી કોઈ સંજોગો હોતા નથી. ગરમી હોય, ધક્કા હોય, લાઈનો હોય, આટલા દૂરથી ગયા હોય, લોકો રાતના નીકળ્યા હોય, સવારે મંગળાના દર્શનમાં પહોંચ્યા હોય, એટલી ભીડ હોય, કોઈ સુખ મળે એવો કોઈ સંજોગો હોય? આપણી સુખની વ્યાખ્યા છે એમાંનું એકે સંજોગ છે. છતાંય એક સેકન્ડ માટે શ્રીનાથજીથી આંખ મળે ત્યારે કેવો આનંદ થાય. એ કયો આનંદ છે? શરીરને સુખની જે વ્યાખ્યા છે એમાંની કોઈ સુવિધા છે? એ આનંદ આત્માનો આનંદ હોય છે. જેનો અંશ છે એ અંશીના દર્શન કરીને આત્મા કેવો રાજી થાય છે. અને પાછા નક્કી કરે, શ્રીનાથજી બાબા જલ્દી બોલાવજો પાછા. ત્યારે કોઈ શરત રાખે, હું આવું ત્યારે કોઈ ના હોય, હું ના આવું ત્યારે બધું અનુકૂળ હોય, ત્યારે ભીડ ના હોય, ત્યારે કોઈ આવી વિનંતી નથી કરતા. ગમે તેટલા ધક્કા, શ્રીજીના દર્શન મળ્યા ને એનાથી મોટું બીજું શું હોય? આ જ છે સંકટની વચ્ચે પણ આનંદનો અહેસાસ. જ્યારે પરમાત્માને જોવાની, એને સાંભળવાની, એને પામવાની ઈચ્છા હોય છે, ત્યારે સંસારમાં ગમે તેટલા વિપત્તિના સંજોગો હોય ત્યારે નાથદ્વારાને યાદ કરવા તોય શ્રીનાથજીની ઝાંખી કરીને કેવો આનંદ આવે. એમ ભલે કે ગમે તેટલા સંકટ હોય, પણ સવારે સેવામાં જઈએ ત્યારે એવો જ આનંદનો અહેસાસ થાય. કથામાં બેસીએ ત્યારે એવો જ આનંદનો અહેસાસ થાય. એનું સ્મરણ કરી લઈએ. જો આનંદની વિશેષતા એ જ છે, સુખ છે ને એકવાર ભોગ્યું પછી જ્યારે જ્યારે યાદ કરો ત્યારે એની માત્રા ઘટતી લાગે. લોકો કે ને કોઈ જોક્સ તમે પહેલી વાર સાંભળ્યા તો જોરથી હસવું આવે, બીજી વાર સાંભળો થોડું ઓછું હસવું આવે, ત્રીજી વાર સાંભળો તો એનાથી, પાંચમી વાર સાંભળો તો કે હવે આ મારી આગળ ના કહેતો, કંટાળી ગયો, પછી હસવું આવે છે. આ સુખનું, જે સુખને તમે સ્મરણ કરતા જાઓ એનો આનંદ ઘટતો જાય. પણ આનંદ 5 વર્ષ પહેલા શ્રીનાથજીના દર્શન થયા ને જે આનંદ થયો, આજે એને યાદ કરો ને તો એવો જ આનંદ પાછો થાય. કેવો આનંદ આવ્યો હતો. ગઈ વખતે કથા કરી અને એને યાદ કર્યો તરુણભાઈને, ગઈ વખતે આપણે અહીંયા બધા ભેગા થયા હતા અને આનંદ એને વાગોળ્યો પાછો આપણને થાય કે એવો જ આનંદ આપણને પાછો. તો એ આનંદ શાશ્વત રહે છે. અરે ઉલટાનું હોય એના કરતા પણ જયારે યાદ કરો ત્યારે વધારે આનંદ આવે. બોલો, વ્રજ યાત્રામાં તમે ગયા હો, અને ચારે બાજુ બધું વિપરીત હોય, ટાઈમસર જમવાનું ન મળે, બધી વ્યવસ્થા ન હોય, પાલમાં બધું ઠીક ના હોય, એમ થાય કે ચલો યાત્રા થઈ ગઈ, ઠાકોરજીની કૃપા, હવે બીજી વાર તો થાય ના થાય, હવે પાછા તો અવાશે નહીં, આવું બીજી વાર તો નહીં થાય. તો પાછા ગામમાં આવો અને લોકો મળવા આવે, વ્રજયાત્રા કરી આયા, હા કરી આયા, શું કરતા ત્યાં, થોડી વાત કરો. અરે સવારે ઉઠીને ચાલતા અને આમ જતા અને સ્નાન કરતા, બેઠકજીમાં જારી ભરતા, ના ઠાકોરજી કૃપા કરે તો ફરી એકવાર જવું છે. પાછા બોલતા બોલતા આવું કે અરે એટલો આનંદ આવ્યો, એટલો આનંદ આવ્યો. એ ટાઈમે ભલે શ્રમ પડતો હતો, એ ટાઈમે ભલે તમને એટલો આનંદ નતો આવતો, પણ જયારે એને વાગોળો છો ત્યારે ભોગવ્યો હોય એના કરતા વધારે આનંદનો અહેસાસ થાય. આ જ આનંદનું સ્વરૂપ છે. અને એવા આનંદને પામવા માટે તમે આજે અહીંયા બેઠા છો, જેને આપણે કૃષ્ણ નામથી ઓળખીએ છીએ, કે જે એક વાર જીવનમાં મળી જાય છે ને, પછી એક ક્ષણ માટે મળવાનો પણ અહેસાસ આખા જીવનને આનંદિત કરી દે છે. એક વાર થયેલી એની સાક્ષાત ઝાંખી પણ આપણા આખા જીવનને સુગંધિત કરી દે. એવા કૃષ્ણની ગાથા અને કથા કરવા આપણે ભેગા થયા છે. એ જયારે સ્પર્શી જશે ને તમને કથા અને આ શબ્દોના માધ્યમ, કારણ કે આ વાંગમય રૂપ છે ને, વાણીમય તમને સ્પર્શ કરશે. આનો અહેસાસ વાણીમય કર્ણ દ્વારા તમારે કરવાનો છે. આ વાંગમય એટલે કે જેવા જેવા અસુર થયા એવા એવા ભગવાને અવતાર લીધા. હિરણ્યકશ્યપુને મારવો છે તો ભગવાન નરસિંહ બનીને આવી ગયા. હિરણ્યાક્ષને મારવો છે તો ભગવાન વરાહ બનીને આવી ગયા. તો થયું કે આ વાંગમય રૂપ કેમ લીધું? તો કે પરીક્ષિતને શ્રાપ લાગ્યો છે, સાતમા દિવસે મૃત્યુ તક્ષકનો દંશ દેશે. તો શ્રાપ એ અસુર છે, અહીંયા શબ્દમય છે, એટલે શબ્દમય અસુર છે તો ભગવાનનો અવતાર પણ શબ્દમય થયો. વાંગમય રૂપ ભગવાને લીધું, કારણ કે વાણી દ્વારા શ્રાપ નીકળ્યો છે, એટલે વાણી રૂપે ભગવાન પ્રગટ થઈને એમાંથી ઉગારશે. જેવા સંકટમાં હશો શ્રીજી એવું જ રૂપ ધારણ. અને ઠાકોરજી તો સામેથી જ આવતા હોય. તમે બધી કથા સાંભળો, પ્રભુ સામેથી ગયા, સામેથી ગયા, સામેથી ગયા, જ્યાં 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 કથામાં ખાલી એક કથા ભાગવતમાં એવી છે સુદામાની, કે જ્યાં સુદામા સામેથી આવે. બાકી તમે ભાગવતની દરેક કથા, એ વિદુરજીની કથા હોય કે શબરીની કથા હોય કે જ્યાં જ્યાં તમે કથા સાંભળો તો ભગવાન સામેથી જાય. અહીંયા કદાચ મને તો ઘણી વાર એ વિચાર આવે કે સુદામાએ મનોમન એવી વિનંતી કરી હોત કે દ્વારકાધીશ એકવાર મારા મહેમાન થાવ, મારા મિત્ર છો, તો કથા કેવી હોત. તો કદાચ સુદામાને ક્ષોભ થાત કે મારી કુટિયામાં શ્રીજીને કેમ, દ્વારકાધીશને કેમ રાખવું? એટલે ભગવાન ગયા નહીં, એને બોલાય, તું આવ, તને રાજાની જેમ રાખું. બધી જગ્યાએ હું જઈને જમી આવું છું, ક્યાંક બોર જમી આવું ને ક્યાંક ભાજી જમી આવું, એ તો બધું બરાબર છે કે ભક્તોના મહાત્મ્યને વધારું છું, લાવ આ તો મારો અતિશય વાલો ભક્ત છે ને, આની કુટિયામાં જઈને આના જેવું ખાઉં એના કરતા મારા મહેલમાં બોલાવીને આને રાજાની જેમ રાખું. એટલે સુદામાને ભગવાનને બોલાવે. અનેક અનેક ગાથાઓને, એ જ કથાઓને આપણે કોઈ જુદી રીતે વિચાર કરીએ તો એની પ્રસંગો કેવા થઈ જાય. સચ્ચિદાનંદ રૂપાય, આ જ આનંદ રૂપ પરમાત્મા છે. અરે મને વિચાર, આ બધું ભગવાને આ બધું ન કર્યું હોત, આ બધી લીલાઓ ન કરી હોત, તો આજે આપણે બધા ભેગા મળીને સત્સંગમાં વાતો શું કરત? પ્રભુ લીલા કેમ પ્રગટાવ્યા? ભગવાને આ બધી લીલાઓ કેમ કરી? કારણ કે જ્યારે ભગવાન પ્રગટ રૂપે ભૂતલ પર ન હોય ને, ત્યારે આપણે આ બધું ગાઈ અને ભગવાનની કૃપાનો અહેસાસ કરી શકીએ. એટલે ભગવાને આ બધી લીલાઓ કરી. કારણ કે જ્યારે પ્રભુ હતા ત્યારે તો પોતે કૃપા કરે, પણ જ્યારે હું પ્રગટ રૂપે નહીં હોઉં ત્યારે મારા ભક્તો મારી કૃપાનો અહેસાસ કઈ રીતે કરશે? એટલા માટે ભગવાન આ બધી લીલાઓ કરી આપણા જેવા ભક્તોને પ્રભુની કૃપાનો અહેસાસ થાય છે. એક એક લીલાઓના પ્રસંગોનું જ્યારે અવગાહન આપણે કરીએ ત્યારે એમ થાય કે હું સુદામા છું, હું શબરી છું, હું વિદુર છું, હું ગોપી છું, હું સખા છું. પોતાની જાતને આપણે ભક્ત જોડે આત્મસાત કરી લઈએ અને ઠાકોરજી એના પર નહીં આપણા પર કૃપા કરતા હોય ને, એમ કથા સાંભળતા સાંભળતા આપણને એવો અહેસાસ થઈ જાય કે ઠાકોરજી તો મારા પર કૃપા કરી રહ્યા. કારણ કે ભક્તો તો બધાય સમાન હોય છે, ભક્તોમાં થોડી ભેદ હોય છે. પ્રભુએ ભક્તોને ઘડ્યા છે જેવા, જે લાગણી ક્યાંક એ ભગવદીઓમાં છે, એ નંદ બાબા, યશોદા, ગોપીજનો, ગોપોમાં છે, એ જ બધી લાગણીઓ આ ભક્તોની અંદર ભગવાને રાખી જ છે. આ કદાચ એ લાગણીઓના સર્વોચ્ચ અવસ્થા ઉપર હશે, પણ આપણે પહેલા પગથિયે તો છીએ જ ને. એ કૃષ્ણનું નામ સાંભળતા ક્યાંક આપણને રોમાંચ તો થાય છે. કૃષ્ણ નામ જબતે શ્રવણ સુન્યો રિયાલી, ભૂલી રી ભવન હો તો બાવરી ભઈ. ક્યાંક એ પ્રેમના ઉર્મિઓ આપણા હૃદયમાં એ કૃષ્ણ માટે જાગે જ છે. આપણે પહેલા પહેલા પગથિયે છીએ ને, એ તો ધજાઓ, ગોપી પ્રેમ કી ધ્વજા, એ ધ્વજા છે. યાત્રામાં તો છીએ આપણે, ક્યારેક પહોંચીશું. સચ્ચિદાનંદ રૂપાય શું કરે છે? વિશ્વોત્પત્યાદિ હેતવ, વિશ્વની ઉત્પત્તિ સ્થિતિને લય કરે છે. કરનારો એ જ છે, એ જ સર્જન કરનારો છે, એ જ પાલન કરનારો છે, એ જ વિસર્જન કરનારો છે. એટલે મનુષ્યને મળશે કે નહીં એની બહુ ચિંતા નહીં કરવી.
એટલે ભાગવતજી માટે કહ્યું છે, ભય, મોહ, આ બધા જેટલા લક્ષણો આપણી અંદર છે એ બધા જ માણસની અંદર એટલા માટે જ છે કારણ કે એને અવિશ્વાસ છે. જે દિવસે વિશ્વાસ દ્રઢ થઈ જશે, ન રહેશે મોહ, ન રહેશે ભય, ન રહેશે રાગ, ન રહેશે દ્વેષ. ભગવાન બધું કરનારો છે, આપનારો છે, વિશ્વની ઉત્પત્તિ કરનારો એ છે, તો જે બધાને સર્જનારો છે, જેણે મને સર્જ્યો છે, એ મારી ચિંતા પણ કરશે. નાનકડું બાળક કેવું નિશ્ચિંત થઈને માના ખોળામાં આવે, ન બોલી શકતું હોય, ન સમજાવી શકતું હોય, ન માંગી શકતું હોય, છતાંય ચિંતા ન, કારણ આશ્રય છે. એને ભરોસો છે કે જેણે જન્મ આપ્યો છે એ માં ખવડાવશે ખરી, મને ભૂખ્યું નહીં સુવા દે. આ વિશ્વાસ અને નિશ્ચિંતા આપે છે. આપણને સર્જનારા ઉપર આપણને જ ભરોસો નથી, જેણે ઘડ્યા છે એ પૂરું કરવાનું જ છે. તો વિશ્વની ઉત્પત્તિ કરનારો એ, પાલન કરનારો એ, લય કરનારો એ, નાશ નથી કરતો, એ પોતાનામાં સમાવી લે છે, પોતાનામાં લય કરે છે. મહાપ્રભુજી નાશ શબ્દનો પ્રયોગ નથી કરતા, આવિર્ભાવ અને તિરોભાવ શબ્દનો પ્રયોગ કરે છે. બ્રહ્મ જ આવિર્ભૂત થયો અને બ્રહ્મ જ લય કરે છે. તમે આ એક જે નાટક ચાલી રહ્યું છે, લીલા ચાલી રહી છે પ્રભુ, એના દ્રષ્ટા બનો તો આનંદ આવશે. તમે પોતે રોલ કરવા લાગશો, યા તમે પોતે નટો નાટ્ય ધરો યથા. કુંતાજીએ પણ કહ્યું છે સ્તુતિમાં કે આ કેવું નાટક પ્રભુ આપનું, અમે સાચું માની લઈએ છીએ. જ્યારે અળગા થઈ અને દ્રષ્ટા ભાવે જોતા રહેશો તો આ ખેલને માણશો. મહાપ્રભુજીના શબ્દોમાં આ જ વાત કહું તો તથૈવ તસ્ય લીલેતિ મત્વા ચિંતામ ધૃતમ ત્યજે. આ બધી જ એની લીલા છે. તમે આ બધાનું જ્યારે સાચું ખોટું, સારું ખરાબ, સારું વધારે, આમ કરવું જોઈએ તો તું આમ, રાગ દ્વેષ, આ બધા દૃષ્ટિકોણથી મૂલ્યાંકન કરવા બેસશો ને આ જગતનું, તો થાકી જશો, કોઈ નિર્ણય પર ક્યારેય નહીં પહોંચી શકો. પણ આ બધી પ્રભુની લીલા છે. જ્યારે તમે કોઈ પરિવર્તન કરવા સમર્થ ન રહો ત્યારે દ્રષ્ટા ભાવે જોયા કરો, આ ઠાકોરજી ખેલી રહ્યા છે. હા, તમારું સામર્થ્ય, તમારા કહેવાથી કોઈ બદલાવા તૈયાર થતું હોય તો બદલવાની, પણ જ્યારે એક સંજોગ એવા આવે કે હવે દ્રષ્ટા ભાવે પ્રભુની રમતને જોવી છે, માણવી છે, ત્યારે બસ એ રમતના દ્રષ્ટા બનશો તો આનંદ માણી શકશો. એની લીલા છે. તો સર્જન કરનારો એ, પાલન કરનારો એ, અને લય કરનારો એ. ભગવાને આ દુનિયામાં કઈ વધારાનું બનાવ્યું નથી, પણ આપણને લાગે પેલું જેમ ઘડિયાળ કોઈ તેમ થાય કે લાવ ખોલીને, રેડિયો ઘણા સમયમાં નહીં જૂના, લાવ હું રિપેર કરું, અને પેલું ખોલે જયારે બંધ કરવા જાય ત્યારે આટલો મસાલો વધે, એમ થાય કે આ બધું અંદર નાખ્યું તું કઈ રીતે, આ તો પેક જ નથી થતું.
તો બધી વસ્તુ કામની જ હતી, કોઈ વધારાની તો નાખી નથી. આપણને ફાવતું નથી, આપણને ન સમજાય વસ્તુ ખોટી બની જાય યા ખોટી કહેવાય એ યોગ્ય નથી. આપણી સમજણ નાની છે. દુનિયાને જોવાની, દુનિયાને સમજવાની ક્યાંક આપણી સમજણ બહુ જ નાની છે. આપણે સમજી શકતા નથી, અને નથી સમજી શકતા તો ચુકાદાઓ બેઠા બેઠા ના આપો કે આ ખોટું ના સાચું, નામ નતું કરવું, આમ કરવું જોઈએ, આમ કરવું જોઈએ. આનો અંત જ નથી. આનો અંત એક જ છે, હરી ઈચ્છા. મારે આનાથી અલિપ્ત થવું છે. જ્યારે સુધારી નથી શકતા તો સુધારવાની કોશિશ પણ છોડી દો. પોતાનું કોઈ યુવાનને સુધારવામાં પોતાનું ઘડપણ નહીં બગાડો, કારણ કે એની એક મિનિટ કરતા તમારી એક મિનિટ વધારે કિંમતી છે. કારણ કે એટલી ઓછી છે ને પેલા કરતા, એનું તો જીવન હજી ઘણું લાંબુ છે. જો તમારું આયુષ્ય વધી ગયું હોય તો પેલા કરતા તમારો એક કલાક વધારે મોંઘો છે. આવો ખોટનો ધંધો નહીં કરો. કોઈ તમે એમ કહો કે આ ઓછી કિંમતની વસ્તુ વધારે રૂપિયા આપીને લો, એમ અમુક સમય થાય ત્યારે દ્રષ્ટા ભાવે રહેવાનો પ્રયાસ કરો. હું આનાથી બધાથી અલિપ્ત છું, મારે ભગવાનના થવું છે. સંસારનો થઈને ઘણું જીવ્યો, હવે ભગવાનના થઈને રહેવું છે. પ્રભુને એમ થાય કે આ જીવ મારો થઈ ગયો. અને જે દિવસે પ્રભુને આવો અહેસાસ કરાવો છો ને, તો ભગવાન તમારી ક્યારેય અન્યથા ગતિ થવા દેતા નથી. એ એમનો પોતાનો બનાવીને સ્વીકારે. જો જન્મ લઈએ છીએ ત્યારે સંસારના થઈને જ જન્મીએ છીએ, જઈએ છીએ ત્યારે ભગવાનના થઈને જજો. બસ આ જ છે, માણસ થઈને જન્મ્યા અને વૈષ્ણવ થઈને જઈશું. આ જ જીવનની સાર્થકતા અને સફળતા છે. સંસારના થઈને જન્મ્યા અને ભગવાનના થઈને જવું છે. આ જ જીવનની પરમ સફળતા છે. અને આના માટે અનાસક્ત બનવું નિતાંત આવશ્યક. સર્જનારો, પાલનારો, લય કરનારો પરમાત્મા છે. દ્રષ્ટા ભાવે જોતા શીખો. તો કહ્યું, આટલું મોટું કાર્ય કરનારો પરમાત્મા, એનો સ્વભાવ કેવો છે? તો કે તાપત્રય વિનાશાય, ત્રિવિધ તાપોને હરનારો છે. ભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિક ત્રણ પ્રકારના શાસ્ત્રોએ દુઃખ કહ્યા. દુઃખની ચર્ચા આપણે ત્યાં બહુ જ છે, કારણ કે જીવનમાં કોઈ ને કોઈ પ્રકારથી આપણે દુઃખોને જ અનુભવ કર્યા. ભૌતિક દુઃખ જે આપણે બધા જાણીએ છીએ, આધ્યાત્મિક દુઃખ, ઇન્દ્રિયાદિનું દુઃખ અને આધિદૈવિક દુઃખ તો ભાગ્યશાળીને થાય, ભગવાન મેળવવાનું દુઃખ. ત્રણેયને હરનારો પરમાત્મા છે.
જીવનમાં ક્યારે કોઈ પણ પ્રકારનું દુઃખ આવે, વૈષ્ણવે શું કરવું? તો કે બે વસ્તુ મહાપ્રભુજી બતાવી. એક, ત્રિદુઃખ સહનમ, યા સહન કરતા શીખો. સંઘર્ષમાં પડશો તો ક્લેશ સિવાય કાંઈ નથી. સંસારી તરીકે કદાચ સફળ થઈ જશો, વૈષ્ણવ તરીકે નિષ્ફળ થઈ જશો. જ્યારે જ્યારે સંઘર્ષમાં પડીએ છે ત્યારે વ્યક્તિ તરીકે કદાચ કોઈને હરાવીને જીતી શકાય, પણ વૈષ્ણવ તરીકે ઘણીવાર નિષ્ફળ થઈ જતા હોય છે. તમારે જીવનનું સાફલ્ય એક વ્યક્તિ તરીકે કરવું છે કે એક વૈષ્ણવ તરીકે, એ તમારે નક્કી કરવાનું. અને જો વૈષ્ણવ તરીકે સફળ થઈને જવું છે તો ષોડશ ગ્રંથમાં બતાવેલા મહાપ્રભુજીના એક એક ઉપદેશોને જીવન મંત્ર બનાવી નાખો. મહાપ્રભુજી આમાં શું કહે છે? મહાપ્રભુજી મને કયો રસ્તો બતાવે છે? બે એરો છે, એક ગામ તરફ જાય છે, એક બાયપાસ તરફ જાય છે. મારે શું કરવું? ગામમાંથી થઈને જવું કે આ બાયપાસ થઈને આ બધું કરીને નીકળી જવું? મહાપ્રભુજી ક્યાં તરફ જવાનું કે છે? મહાપ્રભુજી તો કહે ત્રિદુઃખ સહનમ ધૈર્ય. પણ પાછો એ બી આજ્ઞા, પ્રતિકારો યદચ્છાત સિદ્ધશ્ચેનાગ્રહી ભવે. દુઃખ દૂર કરવાનો ઉપાય મળી જાય તો ભોગવવાનો આગ્રહ નહીં રાખે. બીમારી છે, દવા છે, ના ના ઠાકોરજી તાવ આપ્યો તો ભોગવી લેવા દો. ઠાકોરજી કે મેં દવા આપી છે, દવા આપનારો હું જ છું, ઈલાજ આપનારો હું જ છું, અને ઉપાય આપ્યો છે તો પરાણે દુખી થવાની કોશિશ ના કરીશ. રસ્તો છે તો પછી એ કરીને આગળ નીકળી જાય, પણ દુખી થઈને બેઠો ન રહીશ. દુખી થઈને બેઠો રહીશ તો તારું મન મારામાં નહીં લાગે. કાં અનાસક્ત બન, કાં એનો ઉપાય ગોત. આ બે જ રસ્તા છે. આસક્તિ છોડી દે, કાં એનો રસ્તો શોધી લે. મહાપ્રભુજીએ કહ્યું છે એનો ઉપાય મળી જાય તો ભોગવવાનો આગ્રહ નહીં રાખતો. રસ્તો છે, દવા છે, પૈસા માટે બીમાર થઈને રહેવું. ત્રિદુઃખ, ત્રણેય પ્રકારના દુઃખો જે દૂર કરનારો છે, એટલે જ પરમાત્માનું નામ હરિ છે. એ હરી લે છે. એ ઉપાયો નહીં બતાવે, એ તમારા દુઃખને હરી લેશે. તમને ખબર નહીં પડે ક્યારે દુઃખ હરાઈ ગયું. તો એ પરમાત્મા છે કોણ? તો કહ્યું શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. એ કોણ છે? ખાલી કૃષ્ણ ન કહ્યું, શ્રી કૃષ્ણાય. અને શ્રી કોણ? તો કે રાધાજી. ભાગવતમાં એટલે જ આ શ્રી શબ્દનો અહીંયા પ્રયોગ કર્યો છે કે કેવલ કૃષ્ણની કથા નથી, અહીંયા રાધા કૃષ્ણ છે. અને રાધા વગર કૃષ્ણ પણ આધા છે. એટલે જ આજે રાધાષ્ટમી ભાગવતજીમાં મહાપ્રભુજી કહે છે કે સુખદેવજી જયારે ભાગવત કહેવાની શરૂઆત કરે છે ત્યારે રાધાજીનું સ્મરણ કરે છે.